ભાજપ અને કોંગ્રેસ પક્ષ દ્વારા સમયાંતરે અલગ અલગ શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ. amreli ના રાજકમલ ચોકમાં જમ્મુ કાશ્મીરના આતંકવાદી હુમલા સામે ભાજપ અને કોંગ્રેસ દ્વારા સમયાંતરે અલગ અલગ શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. amreli સાંસદ સાથે ભાજપના કાર્યકર્તાઓએ રાજકમલ ચોકમાં શ્રદ્ધાંજલિ પાઠવી હતી. જમ્મુ કાશ્મીરના પહેલગાંવના હુમલાથી મૃત્યુ પામેલા સ્વર્ગસ્થ આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ હતી. ભરત સુતરિયાએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા કડક કાર્યવાહી કરાશે. કોંગ્રેસના નેતાઓને કાશ્મીરમાં થયેલા આતંકવાદ હુમલાની નિંદા કરી કડક પગલાં ભરવાની માંગ કરી હતી. ભાજપ અને કોંગ્રેસ પક્ષ દ્વારા સમયાંતરે અલગ અલગ શ્રદ્ધાંજલિ અર્પણ કરાઈ છે.
પાકિસ્તાન, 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 આતંકવાદ, આતંકવાદ, આતંકવાદ. હાય રે પાકિસ્તાન!
सारी दुनिया जिसे स्वर्ग का नाम देती है, ऐसे कश्मीर में ये भयानक कांड के बात को सुनकर हमें बहुत गहरा दुख होता है। और ये दुख इसलिए है कि इतना भयानक कांड किसी भी सरकार में नहीं हुआ है। इस भाजपा की सरकार में कश्मीर में जो हो रहा है, बड़ी दुख की बात है कि कोई भी शासक या कोई भी सत्ता इसे कंट्रोल नहीं कर पा रही है। इसलिए हम ये बात कहना चाहते हैं भाजपा सरकार से कि आप अपने कानून और व्यवस्था पर पूरा ध्यान दें और भारत के नागरिकों की जो जान चली जा रही है, इस जान को बचाने का पूरा उपाय ढूंढे और जहां भी ये आतंकवाद का जन्म हो रहा है उसी को मूल में दफना कर देश को शांति और त्रिभुवन का एक आलोकमय प्रकाशमय जीवन देने की कोशिश करे, ऐसी कामना करने के लिए हम यहाँ आए हैं। और देश के इसी जिनकी मृत्यु हुई है उनकी आत्मा को परम कृपालु परमात्मा शांति अर्पित करे, ऐसी कामना के साथ हम जय हिंद करते हैं।
આનો લઈ લ્યો. આવી જ જાવ એમાં. હું તો આવું જ ને 5 ફૂટ.
આજરોજ amreli જિલ્લા યુવક કોંગ્રેસ દ્વારા ગઈકાલે તારીખ 22 એપ્રિલના રોજ કાશ્મીરમાં પહેલગામમાં જે ભયાનક આતંકવાદી હુમલો થયો તેમાં મૃત્યુ પામેલ દરેક જીવાત્માને પરમ કૃપાળુ પરમાત્મા શાંતિ અર્પે એના અર્થે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજવામાં આવેલ હતો.
ભારતમાં ભૂતકાળમાં ક્યારેય પણ આવી ઘટના નથી ઘટી એવી આતંકવાદીઓ દ્વારા જે લોકોને વીણી વીણીને જે મોતને ઘાટ ઉતાર્યા છે તેનાથી સમગ્ર દેશ આહત છે, ભયના ઓથ નીચે જીવી રહ્યો છે. ત્યારે ભારત સરકારને amreli જિલ્લા દ્વારા અમે કહેવા માગીએ છીએ કે આ લોકોના ભય દૂર કરી સુખ શાંતિનું વાતાવરણ ફરી પાછું સર્જાય એવા પગલાં લેવા જોઈએ. અને આવનારા દિવસોમાં અમરનાથ યાત્રા શરૂ થવાની છે ત્યારે સમગ્ર દેશના લોકો પોતાની આસ્થા મુજબ અમરનાથના દર્શને જવાના છે, ત્યારે એમને ભયના વાતાવરણમાંથી મુક્તપણે યાત્રા સફળતાપૂર્વક યોજાય એવા એક્શન પ્લાન કરી સરકારે કડકમાં કડક કાર્યવાહી કરવી જોઈએ, એ પણ અમે સરકારને વિનંતી કરીએ છીએ.
નો જે કાશ્મીરની અંદર ઘટના ઘટી છે તે દુઃખદ ઘટના છે. એના જે શહીદો થયા છે તેની શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ હતો અને આની કોઈ મારી પાસે કોઈ શબ્દ નથી, પણ મારી પાસે એટલી જ વાત છે કે આ જે શહીદો થયા છે એના આત્માને શાંતિ મળે અને જે અટાણે હોસ્પિટલની અંદર પીડિત છે તે જલ્દી છે સ્વસ્થ થઈ અને ઘરે પાછા આવે એવી ભૂરખિયા દાદા પાસે પ્રાર્થના કરું છું. અને બીજો કે આ જે લોકો આ ઘટનામાં શહીદ થયા છે એના પરિવારને આ સહન શક્તિ કરવાની ભગવાન શક્તિ આપે. અને આ જે હુમલાખોરો છે, મારી એટલી જ માંગ છે કે એને જવાબ એને આપવો પડે અને સરકાર એની માટે વિચારણા કરી રહી છે અને તાત્કાલિક ધોરણે એને જવાબ મળવાનો છે, એ 110% મળવાનો છે.